મિત્રો નમસ્કાર, હું ડોક્ટર મહેશભાઈ તળાવીયા આયુર્વેદ અમૃતમ યુટ્યુબ ચેનલમાં આપનું ખૂબ ખૂબ સ્વાગત કરું છું. મિત્રો, ઈશ્વરે આ જગતની અંદર શું નથી આપ્યું? કારણ ઈશ્વરી એ રચનાકાર છે, રચયિતા છે અને આપણે બધી એની રચના છે. તો પ્રકૃતિ પણ એની એક રચના છે અને આ પ્રકૃતિની અંદર કુદરતે એટલું બધું આપ્યું છે કે આપણે નવાઈ પણ પામીએ છીએ અને અદ્ભુત જે જે આપ્યું, રચના કરી છે એને આપણે માણીએ છીએ. મિત્રો, આ જગતની અંદર વનસ્પતિ વિશે આપણે વાત કરીએ તો અસંખ્ય વનસ્પતિ આ જગતની અંદર ઈશ્વરે માનવ જાતના માટે રચના કરી છે અને એનો આપણે ઉપભોગ કરીએ છીએ. ઈશ્વરે એવી રચના કરી છે કે માણસ માત્ર એ આ પંચમહાભૂતનું પૂતળું છે અને પંચમહાભૂતનું પૂતળું છે એને કારણે જે પાંચ તત્વો એની અંદર સામેલ છે એ ઘણી વખત બીમાર પડવાના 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 છે. તો એના માટે વનસ્પતિ, ખનિજ દ્રવ્યો અને એવી ભરપૂર દવાઓ જે આપણે આયુર્વેદિકના નામથી ઓળખીએ છીએ એ બધી દવાઓની રચના, એના વૃક્ષોની રચના, એની બધી જ રચના એ કુદરતે માનવજાત માટે કરી છે. તો આપણે અહીં એક એવા ઔષધની વાત કરવાની છે, એવા વૃક્ષની વાત કરવાની છે કે જેને જોતા જ તમારું મન છે ને એકદમ આનંદિત થઈ જાય. કારણ અત્યારે તો ધીમે ધીમે લુપ્ત છે સમાજ, અથવા તો ખબર નથી એને વ્યક્તિઓને કે આ વૃક્ષની કિંમત કેટલી છે અને કેટલું બધું માનવને ઉપયોગી છે. એના ફળ, એના ફૂલ, એનું સમયાંતરે એ વિસ્તૃત થવું અને એની આખી રોગ પરત્વેની આખી જે કામગીરી છે એ બે મિસાલ છે. તો એવું એક વૃક્ષ છે કે જેની ગણના આપણે રોગ પરત્વે કરવાની છે. બધા ઓળખે છે, નથી ઓળખતા એમ નહીં, અને સાદું એવું નામ છે, એનું નામ છે ગરમાળો. મિત્રો, ઘણી વખત કોમેન્ટ આવી હતી, એક વિડીયો મેં મૂક્યો હતો કે આ ગરમાળો કોણ શું છે, ગરમાળો ગોળ કઈ રીતે બને છે અને કઈ રીતે બાળકોને પાવો અથવા તો મોટાને પાવો, તો આપણે એનું વિશદ વર્ણન હવે પછી કરીશું. તો ગરમાળો જે છે એની શીંગો આવે છે, શીંગો 2-2 ફૂટ સુધી મોટી હોય છે, જાડી હોય છે અને જ્યારે પાકે ત્યારે કથ્થઈ કલરની ફર્સ્ટ ક્લાસ થઈ જાય છે અને એ પહેલા એના ફૂલ સરસ મજાના આવે છે. એ ફૂલ એટલા બધા પીળા રંગના હોય છે કે તમે સોનું ભૂલી જાઓ. સોનું અને સુગંધ આપણે કહીએ છીએ ને, એ બંને એનામાં છે. તો એ એક પરાપૂર્વની અંદર સ્ત્રીઓ કાનની અંદર એને ઘરેણા તરીકે પહેરતી, એ હળવા ફૂલ એકદમ ફૂલ મજાના હતા. તો આજે આ જે વૃક્ષ છે એની જે શીંગો છે એ મહત્તમ કામની અંદર આવે છે. છાલ પણ કામ લાગે છે, ફૂલ પણ કામ લાગે છે, મૂળ પણ કામ લાગે છે, જે આપણે ધીમે ધીમે જોશું. પરંતુ ગરમાળાની સિંગ છે એ મહત્તમ કામ લાગે છે, કારણ કે એની અંદર જે ગોળ છે ને એ જ ખૂબ કામ આપે છે. કારણ કે ગોળની અંદર અમુક તત્વો એવા છે કે જે આપણને પેટજન્ય રોગોથી બચાવે છે, બાળકોને તો ખાસ. તો આવા વૃક્ષ વિશે આપણે થોડીક એની મહત્તમ ચર્ચા કરીએ. મિત્રો, ચર્ચા કરતા પહેલા આપણે એના વિશદ નામ જાણી લઈએ. તો ગુજરાતીમાં આને ગરમાળો કહેવામાં આવે છે. સંસ્કૃતની અંદર કર્ણિકાર, રાજવૃક્ષ, સુવર્ણ વૃક્ષ આ પણ કહેવામાં આવે છે. હિન્દીમાં એને અમલતાસ કહેવામાં આવે છે અને ખાસ કરીને આપણે એને આરગવગ તરીકે પણ ઓળખીએ છીએ. આના ઘણા બધા પ્રયોગો છે. તો આ ખાસ તો આ ગરમાળો છે એ કબજિયાતનું મોટામાં મોટું નિવારણ કરનારું ઔષધ છે. ઘણા બીજા બધા રોગની અંદર કામ લાગે છે, પરંતુ ગરમાળાનો ગોળ એકલો આપવાથી 6 માસથી માંડી, આમ તો 2 માસથી માંડી 10 વર્ષના બાળકને સુખપૂર્વક એ મળત્યાગ થઈ જાય છે, કશી કાંઈ તકલીફ પડતી નથી. તો એટલું બધું સરસ આ ઔષધ છે. બાળકને જ્યારે ઝાડા ન થતા હોય, વધારે પડતું કબજિયાત હોય, ત્યારે ખાસ તો મિત્રો એમાં થોડોક જો આમળાનો રસ નાખવામાં આવે, 1 ચમચી ગરમાળાનો, અડધી ચમચી ગોળ અને અડધી ચમચી આમળાનો રસ, અથવા તો રસ ન મળે તો આમળાનું ચૂર્ણ ચોથા ભાગનું નાખી એને આપવામાં આવે તો સરસ મજાથી એને રાત્રિ પસાર થાય છે અને બીજા નંબરની અંદર ઝાડો પણ સુખપૂર્વક નીકળી જાય છે. કબજિયાત માટે ગરમાળા ગોળની 2, 3, 4 પ્રકારની વિધિ છે. તો એક છે કે ગરમાળાનો ગોળ અને આમલીનો ગર્ભ એ બંને મિક્સ કરી સમાન ભાગે અને એને પલાળી દેવા. પલાળ્યા પછી સવારમાં અથવા તો રાત્રે સૂતી વખતે એ લેવામાં આવે તો કબજિયાત ગમે તેવું હોય એનો નિકાલ થઈ જાય છે. મિત્રો, આપણે જોયું ગરમાળાની આખી વિધિ અને ગરમાળા વિશે થોડુંક આપણે જાણ્યું વધારે કે ગરમાળો શું છે, પરંતુ ગરમાળાનો ગોળ કઈ રીતે બને છે એની વિશદ વાત તમને હું કહું છું. ગરમાળાની પાકી સિંગો લાવવી પડે છે અને એની અંદર ઉપરની છાલ કાઢી એને ફોલી અને એનો જે ગર્ભ નીકળે છે બેની અંદર બિયા ખૂબ હોય છે અને બી અને ગર્ભ સહિત એને ગરમ પાણીમાં નાખવામાં આવે છે. પછી એને ખૂબ હાથથી મસળી લેવામાં આવે છે. બધા બી કાઢી અને ત્યાર પછી એને ધીમા તાપે અગ્નિ ઉપર મૂકવામાં આવે છે. જ્યારે બરોબર અવલેહ જેવું થઈ જાય, ઘટ થઈ જાય, ગોળી વળે એવું થઈ જાય ત્યારે એને ઉતારી લેવામાં આવે છે. મિત્રો, આમાં થોડા ગરમાળાની સિંગોથી ચાલતું નથી, તો વધારે પડતી સિંગો લાવવી પડે છે અને એનો ગોળ બનાવવો પડે છે. આ થયો ગરમાળાનો ગોળ અને આ રીતે બનાવવાથી જ ખૂબ કામ લાગે છે. તો હવે પછી એનો ઉપયોગ આપણે જોઈએ. મિત્રો, જો વિરેચન માટે જ એનો ઉપયોગ કરવો હોય તો એની એક બહુ સરસ રીત છે, સારો એવો પ્રયોગ છે. ગરમાળાનો ગોળ એક ચમચી કે નાની ઉંમર હોય તો અડધી ચમચી અને દ્રાક્ષનો રસ એ એક ચમચી અથવા તો અડધી ચમચી, એ પીવાથી, સવાર સાંજ પાવાથી અથવા તો પીવાથી છાતીની બળતરા અને પેટની બળતરા પણ મટે છે અને સાથોસાથ જો કબજિયાત હોય તો એનું પણ નિરાકરણ થાય છે. કારણ કે બંને છે ને એ લેક્ઝેટિવ છે. દ્રાક્ષનો ગુણ પણ લેક્ઝેટિવ છે અને ગરમાળાનો ગુણ તો લેક્ઝેટિવ છે જ. બીજો પ્રયોગ એવો છે કે ગરમાળાના ગોળને આમળાના પાણી સાથે અથવા તો દહીંના પાણી સાથે અથવા તો ઠંડા પાણી સાથે આખી રાત પલાળી રાખવાથી અને એનો ઉપયોગ સવારે કરવાથી અથવા તો સવારે પલાળી અને રાત્રે એનો ઉપયોગ કરવાથી સુખપૂર્વક ઝાડા થાય છે. કબજિયાત માટે ગરમાળાનો ત્રીજો પ્રયોગ એવો છે, બહુ સરળ પ્રયોગ છે, એ છે ગરમાળાનો ગોળ અને આમલીનો ગર્ભ, બંને સમભાગ લેવાના. એક ચમચી લ્યો ગરમાળાનો ગોળ અને એક ચમચી લ્યો આમલીનો ગર્ભ. આ બંનેને પલાળી રાત્રે લેવાથી સવારમાં સુખપૂર્વક ઝાડા થાય છે. મિત્રો, ગરમાળા વિશે આપણે ઘણી બધી વાત કરી, એના પ્રયોગો પણ કહ્યા અને ગરમાળો બીજા અન્ય રોગની અંદર પણ કામ લાગે છે. કુષ્ઠમાં પણ કામ લાગે છે, અર્શમાં પણ કામ લાગે છે અને ચામડીના રોગોની અંદર પણ કામ લાગે છે. તો આવા ગરમાળાને આપણે ન ભૂલીએ, જ્યાં આનું વૃક્ષ હોય ત્યાંનું જતન કરીએ અને એને પ્રકૃતિમાં સરસ મજાનું પાછું સ્થાપન કરીએ. ઓમ શાંતિ. જય ધન્વંતરી.